નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશકુમાર મકવાણા અને આજે હું જૂનાગઢથી 15 કિલોમીટરે આવેલા વંથલી ગામે છું. અને વંથલી આમ તો ઐતિહાસિક તો ખરું જ, પણ પૌરાણિક ગામ. આ વંથલી ગામ મૂળ વનસ્થલી તરીકે પહેલાં ઓળખાતું. વંથલીમાં જે મેં વાત કરી એમ પૌરાણિક અવશેષો છે, અહીંયા ઐતિહાસિક કિલ્લો છે, દેવાયત પંડિતે બંધાવેલું શંકરનું મંદિર છે, જે મેઘડી નારની જે સંત સાહિત્યમાં વાત છે એનો પણ અહીંયા એની જગ્યા છે, લગ્નનો મંડપ છે. પણ આજે હું જે જગ્યાએ ઊભો છું એ સંત સાહિત્યના સુપ્રસિદ્ધ, આમ તો અતિ પ્રસિદ્ધ એવા એક સંત રવિભાણ સંપ્રદાયના બાળક સાહેબના શિષ્ય પીઠા ભગત. અને આ પીઠા ભગતની જગ્યા, એમના સમાધિ સ્થળે હું હાલ આવ્યો છું. પીઠા ભગત એટલે રવિભાણ સંપ્રદાયના, મેં કીધું એમ, બાળક સાહેબના શિષ્ય. એમનું મૂળ જન્મસ્થળ તો વંથલીની બાજુમાં ડેડરવા ગામ, અને પછી એ અહીંયા વંથલી આવીને સ્થાયી થઈ ગયા. ઈસવીસન 1840થી 1889 સુધીનો એમનો સમયકાળ માનવામાં આવે છે. એમને 5 પુત્રો હતા. 5 પુત્રોમાં એમના જે 4 પુત્રો છે એમનો વંશ હાલ પણ એની વંશ પરંપરા શરૂ છે. અને આ પીઠા ભગતે ખજૂરા ખાટલી ગામે એના લગ્ન થયા હતા અને 5 પુત્રો. અને મૂળ વાત તો એ હતી કે જમિયત શાહ જે છે બારવટિયા હતા અને એની બારવટિયાની ટોળીમાં પીઠા ભગત પણ એક બારવટિયા તરીકેનું એનું જીવન 12 વર્ષ બારવટું ખેડું અને 12 વર્ષ પછી એને સંગમ થયો, એનું મિલન થયું બાળક સાહેબ સાથે. અને આ બાળક સાહેબ સાથે એનું મિલન થતાં એનો જીવનનો રાહ બદલાઈ ગયો અને પીઠા ભગત તરીકે એમને નામના મેળવી, અનેક ભજનો રચ્યા. આ પીઠા ભગતની સમાધિ છે. આ જે સમાધિ છે એ પીઠા ભગતની સમાધિ છે અને આ એમના પુત્ર પૂંજા ભગત થઈ ગયા એમની સમાધિ છે. મોટો વડલો છે આ જગ્યામાં.
આપણે સૌને એના ભજનો, એની રચનાઓ ખૂબ ખ્યાતિ પામેલ છે, ખબર જ છે. રવિ સાહેબે કિયા બંગલા, ત્રિકમ સાહેબે કિયા બંગલા, ખૂબ બન્યા ગુરુ અજબ બન્યા. આરે બંગલે કો આડા તાળા, કૂચી કિનકો દિયા. આ રીતની એની ભજન રચના, એક ભજન રચના તો એથી પણ વધારે પ્રખ્યાત છે. તારા સભી દુખડા મટી જાવે, તારા કૈરા કરમ બળી જાવે, તું રામ ભજી લે તારે કાંઈ ફિકર નહીં. ભૂલવાડે તોય હવે ભૂલીશમાં, ભલે ઘર ધંધે વળગાડે, દીનો ભૂલો પછી ઘર દસ નહીં સૂજે, આડી આવે અંધારી રાત રે, તું રામ ભજી લે તારે કાંઈ ફિકર નહીં. એટલે રૂપકાત્મક, ઉપદેશાત્મક, ભક્તિ પરંપરાના, પ્રેમ લક્ષણાના, ગુરુ પરંપરાના ભજનો રચનાર પીઠા ભગત મૂળ વાણવી શાખાના મેઘવાળ જ્ઞાતિમાં જન્મેલા આ સંત. તો અલગ અલગ ગામથી લોકો અહીં દર્શને પણ આવે છે. અને આ એમનું એ સમયનું, અત્યારે તો સ્લેબ કર્યો છે પણ પેલા નળિયાવાળું હતું, આ એમનું ઘર, અહીંયા એ રહેતા. અને આ બાજુમાં જ એમ કહેવાય છે કે દાંતણ કરતા હતા અને એક ચીર નાખીને એમાંથી આ વડલો એક આખો ઊભો થયો ને ઘેઘૂર વડલો તમે જોઈ શકો છો. અને એ વડલાની નીચે પીઠા ભગત અને એમના પુત્ર પૂંજા ભગતની સમાધિ છે. સંત પીઠા ભગતને આપણા કોટી કોટી વંદન. ધન્યવાદ.